સમાચારોમાં આગળ વાત કરીએ પારુલ યુનિવર્સિટીના નવમા દીક્ષાંત સમારોહ કાર્યક્રમની. પારુલ યુનિવર્સિટીમાં આજે ભવ્યાથી ભવ્ય એ વિદ્યાર્થીઓના ગ્રેજ્યુએશન પૂર્ણ થયા બાદ એક દીક્ષાંત સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. parul university ખાતે નવમા દીક્ષાંત સમારોહનું આયોજન મહાનુભાવોની હાજરીમાં પારુલ યુનિવર્સિટીનો દીક્ષાંત સમારોહ યોજાયો. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ જાણીતા પત્રકાર રજત શર્મા અને બોક્સિંગ લેજન્ડ મેરીકોમ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. તો સાથે જ શાર્ક ટેન્ક ટેલેન્ટના જજ એ વિનીતા સિંહ પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા. ટેનિસ સ્ટાર સાનિયા મિર્ઝા પણ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા. તો સાથે જ એકસો ચાર ગોલ્ડ મેડાલિસ્ટ અને ચુમ્માલીસ સર્ટિફિકેટ ઓફ મેરિટ એનાયત કરવામાં આવ્યા. સાથે જ એકસો ને પાંત્રીસ પીએચડી સ્કોલર્સને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. ચાલુ વર્ષે પારુલ યુનિવર્સિટીમાંથી કુલ સોળ હજાર વિદ્યાર્થીઓ એ ગ્રેજ્યુએટ થયા હતા. ગ્રામીણ મહિલાઓએ બનાવેલ ખાદીના સોળ હજાર સ્ટાર છાત્રોએ પહેર્યા હતા, જે દીક્ષાંત સમારોહની અંદર એ જ્યારે તેમની આ ગ્રેજ્યુએશન સર્ટિફિકેટ આપવામાં આવતા હોય છે ત્યારે જે પહેરતા હોય છે તે ખાસ કરીને ગ્રામીણ મહિલાઓ દ્વારા બનાવવામાં આવ્યા હતા. વોકલ ફોર લોકલ અને મેડ ઇન ઇન્ડિયા કેમ્પને પણ આગળ ધપાવવાની યોજના અને આયોજન એ parul university દ્વારા કરવામાં આવી. આ parul university કે જેની અંદર આજે નવમો દીક્ષાંત સમારોહ યોજાયો હતો અને આ કાર્યક્રમની વાત કરવામાં આવે તો દેશના નામાંકિત એ સ્પોર્ટ્સના સ્ટારો સાથે જ નામાંકિત એ મીડિયા જગતના રજત શર્મા સહિતના એ મહેમાનો છે આ કાર્યક્રમની અંદર ખાસ ઉપસ્થિત થયા હતા. અને સાથે જ વાત કરવામાં આવે તો રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને સોળ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ કે જેમને ગ્રેજ્યુએશન આ વર્ષે પૂરું કર્યું એ તમામને આજે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા, સન્માનિત કરવામાં આવ્યા અને સાથે જ એકસો ચાર ગોલ્ડ મેડાલિસ્ટ એ વિદ્યાર્થીઓ હતા તેમને પણ સન્માનિત કરવામાં આવ્યા. અને જે parul university એ વિદ્યાર્થીઓના હિતમાં હંમેશા આગળ રહેતી હોય છે એ પારુલ યુનિવર્સિટીમાં આજે ભવ્યાથી ભવ્ય એ આયોજન કરવામાં આવ્યું હતું. આ જે દીક્ષાંત સમારોહ હતો આ સમારોહની અંદર વિદ્યાર્થીઓને કઈ રીતના આગળ વધી શકાય તેને લઈને ગાઈડલાઇન્સ આપવામાં આવી. તો જે વ્યક્તિઓ એ પોતાના નામથી એ સફળ થયા છે, પોતાનું જે કાર્ય છે એ કાર્યમાં દેશ અને વિદેશમાં તેઓએ ડંકો વગાડ્યો છે એવા વ્યક્તિઓને આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત કર્યા હતા. અને તેમાં સ્ટાર એવા સાનિયા મિર્ઝા હોય કે પછી એ ન્યૂઝના એ પ્રખ્યાત અને ખૂબ એ નામાંકિત વ્યક્તિ એવા રજત શર્માને પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત કર્યા હતા. સાથે જ એ મેરીકોમ કે જેઓ બોક્સિંગમાં દેશનું નામ રોશન કર્યું હતું તેમને પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત કર્યા હતા. આવા અલગ અલગ ક્ષેત્રના જે નામાંકિત વ્યક્તિઓ હતા તેઓને આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત કર્યા હતા, બોલાવ્યા હતા, આમંત્રણ આપવામાં આવ્યું હતું અને તેમનું માર્ગદર્શન વિદ્યાર્થીઓ સુધી પહોંચે, વિદ્યાર્થીઓ અલગ અલગ ક્ષેત્રમાં કઈ રીતના આગળ પહોંચી શકે તેમનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. અને જે રીતના parul university દ્વારા આજે સમારોહ ગોઠવવામાં આવ્યો, આ સમારોહની અંદર પારુલ યુનિવર્સિટીએ લોકલ ફોર વોકલનું પણ અહીંયા એક થીમ ઊભી કરી હતી અને તેના જ ભાગરૂપે જે વિદ્યાર્થીઓએ દીક્ષાંત સમારોહની અંદર ભાગ લીધો હતો એ તમામે જે સ્ટાર્ક પહેર્યા હતા એ પણ એ ત્યાંની ગ્રામીણ મહિલાઓ દ્વારા બનાવવામાં આવ્યા હતા. અને આ દીક્ષાંત સમારોહની અંદર પારુલ યુનિવર્સિટીના ઓનર અને સાથે તેમના ડિરેક્ટરો અને મેનેજિંગ ડિરેક્ટરોએ પણ વિદ્યાર્થીઓને ખાસ સંદેશ આપ્યો હતો. વિશ્વાસ ઉપર એ ભાર મૂકવાની વાત અહીંયાથી કહેવામાં આવી હતી અને સાથે જ તેમના દ્વારા સંઘર્ષને લઈ વિદ્યાર્થીઓને એક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કે સંઘર્ષ એ જીવનનો એ ખૂબ મોટો અને તમારી સફળતા પાછળનો રસ્તો નક્કી કરતું હોય છે, એટલે હંમેશા સંઘર્ષ અને વિશ્વાસમાં વિશ્વાસ રાખવો જોઈએ, આવી વાત કરવામાં આવી હતી. પારુલ યુનિવર્સિટીનું આજે જે નવમો એ દીક્ષાંત સમારોહ યોજાયો, આ દીક્ષાંત સમારોહ ભવ્યાથી ભવ્ય રહ્યો અને અનેક આમંત્રિત મહેમાનોએ પોતાની જે સફળતા છે, સફળતા પાછળના જે રસ્તાઓ હતા, તેમની જે મુશ્કેલી હતી, તેમનો જે સંઘર્ષ હતો, તેમની પણ અહીંયાથી તેમને પોતાની વાત વિદ્યાર્થીઓ સુધી મૂકી.